5000માં ત્રણ ભાલે, 5000માં ત્રણ, 5000માં ત્રણ. હે, ચોલીઓ તો અહીંયા જ છે જો.
આવો, શું લેવું છે?
હા, બાજુ બૂટ છે, અહીંયા પણ બૂટ છે. ના ના ના, અહીંયા જઈએ મિત્રો. આ લાલ દરવાજા છે અને લાલ દરવાજાની જે market છે, market અમે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જોશો ફૂલ market ભરાયેલી છે. અમે પણ ખરીદી માટે જ આવ્યા છીએ. આપણે હવે ધીરે ધીરે આગળ જઈશું. તમને અલગ અલગ વસ્તુઓ અહીં તમે જોઈ રહ્યા છો. અમે પણ હવે ખરીદી માટે આવ્યા છો. આગળ જઈને હવે શું ખરીદી કરવી આગળ જઈને વિચારીએ. જગ્યા ક્યાં રહેજો? આ લાલ દરવાજા પાછળ છે ને, કયા બૂટ, કોના બૂટ લેવા?
આપણે નહીં થતો.
પેલા આવવાનો લઈ લે, આપણે બૂટ લઈએ. હે, કોણ શું શું કહેવાય? આ લેડીસોનું છે ને? આ લેડીઝ ઝુમકા લેડીસો માટે, દરવાજે વાહન મૂકવા નહીં. હા, પબ્લિક તો હોય જ છે તારે.
ઓછી રવિવારે આવે.
રવિવાર તો ના આવે, હેરાન થઈ જાય. આ કેટલા? 10 10. શું ભાવ છે? હા, શું ભાવ? 150 ની બે, 150 ની બે કે થોડા આગળ 150 ની બે. હા, રમકડા છે. એ શું લેવું લઈ લો, ફટાફટ પતી જાય બધો સામાન જે લેવો. અમે હવે અહીંયા રોકાણા છે. હવે શું સામાન લેવાનો છે અહીંયા લેવાનું ચાલુ છે.
હા, ભાવ બોલતા રહો, ભાવ બોલતા રહો. અમારો વીડિયો વ્યવસ્થિત આવે એટલા માટે. એ જે લેવું ભાવ તો કરાય બાજુ. આપણે શું ભાવ છે?
250 વાળું છે, 200માં પડે.
આ 250.
200 રૂપિયામાં પડે.
વધારે ભાવ નહીં 250?
200 રૂપિયામાં પડે.
હા હા, તમે આવતા રહો આ બાજુ, તો તમને ભાવની ખબર હશે. આપણે આગળ થોડાક જઈએ, આગળ જોઈએ બીજું. એ બાજુ ફેમિલીવાળા લેવાનું ચાલુ છે. આ નકલી વાળ છે, નકલી બોરિયા છે. શું રમકડા લેવા છે?
તાર બુટ નહીં લેવાના?
બધા લેવાના, પેલા આન પતા આપણે લઈએ.
હાલ નહીં પતો ને એમ.
તો હડા બૂટ ચો, આ બૂટ હડો છે.
એને બુટ નહીં બતાવે.
બૂટ કઈ જગ્યાએ?
આગળ આગળ.
આ બાજુ બૂટ?
હા, બુટ આપણે આગળ.
હારે હોમે.
લેડીઝ ના, લેડીઝ ના.
તો હતા તમે તો આગળ જોયું તો હું તો
પેલા બુટ તાર કેમ લેવાના?
અને અમને લેવા ચો જવાનું છે?
આપણે બૂટ લઈ લો પેલા, પછી ચોલી લઈ લો.
આપણા બજાર કે કઈ બજાર? લાલ દરવાજા બજાર છે. ચલો પેલા આમ કહો, મેચિંગ મને થાય, કપડા વગર મેચિંગ નહીં થાય.
એ સાચી વાત છે.
તો પેલા કપડાનું કોક કરો.
મને તો પેલા પૂછ્યું હોત તો હું તને કહી દઉં.
ના, પેલા લેવાનું મને.
એ આપી દો.
100 પકડી હે, 100 પકડી હે.
પાટણ શું પટોળા હોય આ તો ચોરી તો.
સુરત પસાડી 10,000.
બહુ મોટી છે.
થેલો થેલો ઉપર પાણી પીવા માટે.
ભરવા જ જાય.
પાલ 5000માં ત્રણ, પાલ 5000માં ત્રણ, 5000માં ત્રણ, 5000માં ત્રણ. આ ભાલ પેન છોડી, આ ભાલ 5000માં. જો ચોલીઓ તો અહીંયા જ છે. હે, ચોલીઓ તો અહીંયા જ છે. જો.
આવો, શું લેવું છે?
હા, ના ના ના.
ચોલીઓ આડી.
કઈ નહીં.
ચોલી જોતી ચોલી.
જોઈએ હેડો, અહીંયા જઈએ. ઉપર જવાનું.
ફોટો પાડો પાડ લો એમને. પછી વ્હાઈટ ને રાણી. બ્લાઉઝ બી સરસ છે એનો. આખો લગ્ની પાલો દુપટ્ટો એ ગજી સિલ્કનો.